આપણી ભક્તિ કેવી છે? સિઝનલ છે. બધા બધાની સિઝન હોય, સિઝનલ ભક્તિ છે. અમે વિદ્યાર્થીઓની અમારી સિઝન ક્યારે હોય કે જ્યારે પરીક્ષાના પંદર દિવસ બાકી હોય ત્યારે રેગ્યુલર આપણે ભણવાના ટાઈમમાંથી વ્યવસ્થિત ટાઈમ કાઢીને આમ પાઠ કરવા પણ બેસીએ, ઠાકોરજીના દંડવત પણ બે ત્રણ વાર કરીએ. પેલું આમ દૂરથી શોર્ટકટ કરી લઈએ ને આપણે, વાંકું કોણ વળે, કોણ માથું અડાડે નીચે, એ બહુ અઘરું પડે. આમ રોજ આમ આમ ચાલે, આમ આમ દૂરથી આંખથી થઈ જાય ઘણીવાર દંડવત, પણ જ્યારે એક્ઝામ પાછે આવે વિદ્યાર્થીઓને તો કેવા લાંબા સુઈ સુઈને દંડવત કરે, બરાબર. વેપારીઓની પણ સિઝન હોય છે, બરાબર છે. શેર બજારવાળાઓની પણ સિઝન હોય, ક્યારેક લાંબા સુઈને કરે ને ક્યારેક આમ દૂરથી જ કરે, ક્યારેક આમથી જ આમ આમ સ્કૂટર પર જ હોય પોળના નાખે ને ત્યાંથી જ આમ આમ કરીને આવા આવા કરીને નીકળી જાય, બરાબર છે. અરે ક્યાંક જોરદાર ઝાટકો પાંચસો છસો પોઈન્ટ પડી ગયો હોય શેર બજાર, તો સીધા ઢોળી પર હોય અને અડધો કલાક દર્શન ખુલવાની વાર હોય ને બહારનો ટાઈમ થઈ ગયો હોય ને અંદરનો બાકી હોય તો પણ એ કલાક રાહ જુએ કે ભલે બજાર તો રોજે ખુલે છે, દર્શન તો ક્યારે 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 ઠાકોરજી દે આપણને. કેવી સિઝન આવી, બરાબર છે. આ એવી સિઝન છે આપણા મનની. એક સરખો પ્રેમ, એક સરખી ભક્તિ ક્યારે નિશ્ચિત થાય કે ત્યારે શ્રી નટવર પ્રભુની ચરણ શરણ આપણને પ્રાપ્ત થાય, એમની કૃપા આપણને પ્રાપ્ત થાય. જો આપણે કેટલા ભાગ્યશાળી છીએ, ભાગ્યનો પાર નથી આપણા. શ્રી નટવર પ્રભુ પણ પધાર્યા છે, શ્રી વિઠ્ઠલનાથજી સાક્ષાત બિરાજે છે. એ જ કૃપાસ્થલી છે કે જ્યાં ગોપાલદાસને પોષણ આપે આપ્યું છે, એના હૃદયમાં સાક્ષાત બિરાજીને એના ભક્તિના બીજને પોષણ આપ્યું છે. તો વરેણ્યમ ઇતિ ભક્તિ બીજમ, જે ભક્તિનો બીજ એને પોષણ આપનારા શ્રી વિઠ્ઠલનાથજી પોષણ આપીને ભક્તિનું ફલ જે આપે છે એ શ્રી નટવર પ્રભુ પણ આજે અહીંયા બિરાજે છે. ખૂબ સુંદર કંદરાઓના વર્ણન, શ્રી ગિરિરાજજીના મણિમય ગિરિરાજજીના વર્ણન આપણે હજી અધૂરા સાંભળ્યા છે. શ્રી ગિરિરાજજીનું વર્ણન સાંભળ્યું, શ્રી યમુનાજીનું વર્ણન સાંભળ્યું. પ્રથમ જે આખ્યાન છે એમાં શ્રી ગુસાઈજીનું થોડુંક વર્ણન કરીને આગળ વધે. શ્રી યમુનાજીનું વર્ણન સૌથી પહેલા કરે છે. શ્રી ગોપાલદાસજીએ યમુનાજીનું, તમે જુઓ pushtimargના પાંચ તત્વો નિત્ય ગઈએ જી, તમે જે બધા ધોળપદ ગાઓ છો પાંચ તત્વો કીધા, બરાબર છે. પાંચ તત્વોમાં સૌથી પહેલા શ્રી યમુનાજીનું વર્ણન, પાંચે સ્વરૂપોમાં શ્રી યમુનાજીનું વર્ણન કરે છે.
પેલા પાંચ તત્વોની ગણતરી અલગ અલગ છે, પણ અહીંયા ગોપાલદાસજી સૌથી પહેલા શ્રી યમુનાજીના વર્ણનથી આગળ ગઈ વધે છે. તો કેમ શ્રી યમુનાજીનું વર્ણન સૌથી પહેલા કર્યું? તમે જુઓ, શ્રી મહાપ્રભુજીએ પણ ગ્રંથ સૌથી પહેલો યમુનાષ્ટક જ કર્યો છે. દરેક વૈષ્ણવો જુઓ કે બધા શ્રી મહાપ્રભુજીની વાણી આપણા માટે સમાન છે, પણ જે બધા વૈષ્ણવોમાં જે સૌથી કોમન પાઠ હોય તો આપણે યમુનાષ્ટકનો પાઠ કરીએ છીએ. હા કે ના? બરાબર છે. શુદ્ધ પુષ્ટિનો જીવ હોય કે પ્રવાહનો જીવ હોય, કેવો પણ જીવ હોય, એ યમુનાષ્ટકનો પાઠ કરવાનો આગ્રહ રાખે. કોઈ નવા શરણ આવ્યા હોય તો જે મોટા સેવકો હોય કાં તો આચાર્યશ્રી હોય, સૌથી પહેલાં એને શું આજ્ઞા આપે કે યમુનાષ્ટકનો પાઠ કર. અત્યારે કશું નહીં, સવારે દસ પંદર મિનિટ તારે અપરસમાં શ્રી યમુનાજીનો પાઠ કરવો, યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરવો. તે કેમ યમુનાજી પર આટલો ભાર આપ્યો છે? મેં ભાગવતમાં પણ એક પ્રશ્નના ઉત્તર માટે ગાયત્રી ઉપર કંઈક વાત હતી, એના માટે મેં વાત કરી હતી. શ્રી યમુનાજીના અનુસંધાનથી વાત થઈ હતી એ વખતે કે યમુનાષ્ટક કેટલી દિવ્ય વસ્તુ છે. અહીંયા તમે જુઓ, વર્ણનમાં છે શ્રી પુરુષોત્તમ સ્વતંત્ર ક્રીડા, અને અહીંયા વર, વિઠ્ઠલ વર, વરણ કોણનું થઈ શકે? બરોબર છે કે એક સ્નેહ સમાન હોય જ્યારે, ત્યારે એ વર એકબીજાને વરે છે, એ શબ્દોનો આપણે પ્રયોગ કરી શકીએ. તો અહીંયા તો એ પૂર્ણ પુરુષોત્તમ છે, એના ભક્તિલાયક આપણે ક્યારે બનીએ? સેવા માર્ગમાં સેવા પ્રધાન વેદોક્ત રીતે સેવા થવી જોઈએ, અને વેદોક્ત રીતે સેવા કરવા માટે દ્વિજ થવું આવશ્યક છે, એટલે બ્રાહ્મણ થવું આવશ્યક છે. શ્રી મહાપ્રભુજીએ એટલું સુંદર આયોજન આ યમુનાષ્ટકનું કર્યું છે કે યમુનાષ્ટક દ્વારા એમને જીવોને ગાયત્રીનો ઉપદેશ આપ્યો છે. શ્રી ભાગવતજી જેનું ફલ છે, આપણે એમ કહીએ છીએ ગાયત્રી બીજમ વેદો વૃક્ષ ભાગવતમ ફલમ. ગાયત્રી બીજ છે, વેદ એનું વૃક્ષ છે, અને રસાત્મક જે ફલ છે, કેવું ફલ છે? નિગમકલ્પતરોર ગલિતમ ફલમ, ગલિત ફલ છે શુકદેવજીનું, જેમાં ચાંચ વાગેલી છે. આદિ વર્ણન આપણે શ્રીમદ ભાગવતજીમાં સાંભળીએ છીએ. શ્રી ભાગવતજીનું ફલ, ભાગવતજી રૂપી ફલ, એનું બીજ શું છે? તો કે ગાયત્રી બીજ છે. તો બીજ વગર એ ફલ પ્રાપ્ત થવાની કોઈ સંભાવના નથી. બીજ તમે રોપશો જ નહીં, એનું ઝાડ થવાનું જ નથી, અને ફલની આશા આપણે રાખી શકીએ નહીં. આ વસ્તુ એવી છે કે આ માનસીમાં ન થાય, બીજ રોપવું પડે, ઝાડને પોષણ આપવું પડે છોડને, પછી એ વૃક્ષ થાય અને વૃક્ષમાંથી ફલ આપણને પ્રાપ્ત થાય.
તો ગાયત્રી બીજમ વેદો વૃક્ષ ભાગવતમ ફલમ. તો ગાયત્રી રૂપી જ્યાં સુધી બીજનું દાન તમને ન થાય, જીવોને ન થાય, ત્યાં સુધી એ ભાગવતજી રૂપી ફલ કેવી રીતે પ્રાપ્ત કરી શકે? ભાગવતજીમાં પણ દશમ સ્કંદના રાસ તત્વની પ્રાપ્તિ કેવી રીતે કરી શકે? એ વિવિધ રસની પ્રાપ્તિ કેવી રીતે કરી શકે? કે એના માટે એ બીજ ભાવ, એ ગાયત્રીનું દાન કરવું આવશ્યક છે. યદિ આપણો જે વર્ણ વ્યવહાર છે કે ભાઈ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ વૈશ્ય છે, આ શૂદ્ર છે, આપણા બધા વ્યવહાર છે, તો એ ભંગ પણ શ્રી મર્યાદા ભંગ શ્રી મહાપ્રભુજી ન કરી શકે કે શૂદ્રોને ગાયત્રી ઉપદેશ નથી થતા, તો નથી થતા, વેદોક્ત રીતે નથી થતા, તો એને કેવી રીતે કરવા? અને ગાયત્રી ઉપદેશ વગર તો એ દ્વિજપણું આવે નહીં, જેમાં સેવાના અધિકાર કેવી રીતે પ્રાપ્ત થાય, વેદોક્ત સેવાના અધિકાર કેવી રીતે પ્રાપ્ત થાય? તો આપે યમુનાષ્ટકનું દાન કર્યું છે દરેક જીવને. યમુનાષ્ટક દ્વારા એ ગાયત્રીનું દાન કર્યું છે. શ્રી યમુનાજીમાં નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા, શ્રી યમુનાષ્ટકની તુકમાં જ ઓમ ભૂહુ ઓમ ભુહ ઓમ સુહા ઓમ મહા આદિથી લઈને આગળ ગાયત્રીનો સંપૂર્ણ ઉપદેશ એક એક શબ્દથી યમુનાષ્ટકમાં આપ્યો છે. યમુના મહમમાં ઓમનો ઉપદેશ છે. પછી તમે જુઓ ભુવમ ભુવન પાવની, બરાબર છે, ભૂહુ આવી જાય છે, ભૂહ આવી જાય છે, એટલે સુરા સુરસ પૂજિતમાં સુહ આવી જાય છે. સંપૂર્ણ ગાયત્રી ઉપદેશ, ગાયત્રીનું દાન કરીને દરેક જીવના દરેક વર્ણના વ્યક્તિને બ્રાહ્મણ તરીકે, દ્વિજ તરીકે, ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તામાં છે, બ્રહ્મ સંબંધ થયા પછી એ પોતપોતાને દ્વિજ માને છે, પુનર્જન્મ માને છે. અનુસંધાન તમે લેજો. જૂનું કોઈનું દેવું લીધેલું હોય છે કે ભાઈ મેં તો આ જન્મમાં નથી લીધું, કેમ ખોટું બોલે છે? ત્યાં એ સાબિત થાય છે કે ના ના, બ્રહ્મ સંબંધ લીધા પછી એનો પુનર્જન્મ થયો છે, એટલે આ તો જૂના જન્મની વાત એને યાદ નથી, આ જન્મની વાત છે. આદિ આપણને ઉપદેશ આપવા માટે પ્રસંગ છે. તો એ ગાયત્રીનું દાન જ્યાં સુધી ન થાય, એ બીજનું રોપણ આપણા હૃદયમાં ન થાય, ત્યાં સુધી ભક્તિનું ફલ આપણને પ્રાપ્ત થતું નથી. ભક્તિનું બીજ જ નથી તો ફલ ક્યાંથી થવાનું છે? એને અંકુર જ નથી ફૂટવાના, એ નાનો છોડે નથી થવાનો, વૃક્ષ થવાની તો વાત જ નથી, તો ફલ ક્યાંથી ઉગે? તો અહીંયા પણ વલ્લભાખ્યાનનું પરમ ફલ આપવા માટે બધી પાળ બાંધીને સૌથી પહેલા જો વર્ણન કર્યું હોય તો ગોપાલદાસજીએ શ્રી યમુનાજીનું વર્ણન કર્યું છે. જેમ શ્રી મહાપ્રભુજી યમુનાષ્ટકનું સૌથી પહેલા આપણને દાન કરીને આગળ રસવર્ષા કરી છે, એવી જ રીતે અહીંયા ગોપાલદાસજીએ પણ શ્રી યમુનાજીનું વર્ણન કર્યું છે. ખૂબ સુંદર વર્ણન શ્રી યમુનાજીનું કર્યું છે. શ્રી યમુનાજીના વિષયનો પાર નથી.
શ્રી યમુનાજીની લીલાનો એટલો પાર નથી, એમના વર્ણનનો પાર નથી, એમના સ્વરૂપનું વર્ણન કરવું બહુ અઘરું છે. શ્રી યમુનાજીની કૃપા વગર શ્રી ઠાકોરજીની કૃપા પણ સહજ રીતે આપણને પ્રાપ્ત થતી નથી. શ્રી ઠાકોરજી પણ આપણા લાયક થઈ શકતા નથી. શ્રી યમુનાજીની કૃપા વગર ઠાકોરજીમાં પણ એ સામર્થ્ય નથી કે જીવોનો અંગીકાર કરી શકે. તમે શ્રી ઠાકોરજીના પ્રાદુર્ભાવનો જ પ્રસંગ લો. શ્રી ઠાકોરજીનું પ્રાગટ્ય થયું ક્યાં? મથુરામાં, જેલમાં. ત્યાંથી વસુદેવજી પધરાવીને આવ્યા છે. તો શ્રી યમુનાજી એમનું સ્વરૂપ વધારી રહ્યા છે, એમનો આકાર વધ્યો છે શ્રી યમુનાજીનો. વસુદેવજીના કમરે આવ્યા, છાતીએ આવ્યા, ગળામાં આવ્યા અને શ્રી યમુનાજીએ શ્રી ઠાકોરજીને સ્પર્શ કર્યો છે. આપણે બધા ભાવ એ કરીએ છીએ કે શ્રી યમુનાજી તો પ્રિયા છે, સતત પ્રિયા, આપના ચરણ સ્પર્શ કર્યા છે. પણ શ્રી મહાપ્રભુજી તેમ આજ્ઞા કરે છે કે ભૂમિનો ભાર હરવાવાળું જે સ્વરૂપ છે, કે જે પોલિટિક્સ કરાવવા આવવાનું છે, કૌરવ પાંડવોની બબાલ કરાવવાનો છે, લાખો કરોડો જીવ જે વધારાના છે, જે ભૂમિનો ભાર જે છે એનો હરવું છે, એના માટેનું આ સ્વરૂપ છે. એ ગોપીજનોના પ્રેમવશ કેમ થશે? તો કેમ થશે? તો કે યમુનાજી દ્વારા સેવ્ય થયા પછી થશે. આપણે ત્યાં જો ઠાકોરજીને સેવ્ય કરવાનો જે પંચામૃતનો પ્રકાર છે, એ પંચામૃતના પ્રકાર પછી, વેદોક્ત પ્રકાર પછી પણ ભાવ પ્રકાર જે છે એમાં શ્રી યમુનાજીથી સ્નાન થાય છે. યમુનાજીથી જ્યારે સ્નાન થાય ત્યારે જ પુષ્ટિ પુરુષોત્તમ એમાં પધારે. શ્રી યમુનાજીની કાનીથી જ એ પુરુષોત્તમમાં એવો પાવર આવે કે પુષ્ટિ પુરુષોત્તમ થાય. ઘણીવાર એમ થાય એવું ક્યાં છે? ત્યાં એ દર્શન ક્રૂરજીએ પણ કર્યા છે. જ્યારે શ્રી ઠાકોરજીને દાઉજીને પધરાવા રંગમંચમાં લઈ જવા, કંસના યુદ્ધ ક્ષેત્રમાં લઈ જવા માટે આવે છે, ત્યારે શ્રી ઠાકોરજી અને દાઉજી ત્યાં યમુનાજીમાં સ્નાન કરીને પધારે છે. ત્યાં પણ શ્રી મહાપ્રભુજીએ વર્ણન કર્યું છે કે પુષ્ટિ પુરુષોત્તમનું જે સ્વરૂપ છે સુબોધનીજીમાં, પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ શ્રી યમુનાજીમાં પાછું પધારે છે. અને એ જે મર્યાદા પુરુષોત્તમ છે, કે જે પુરુષોત્તમ તમે ગણો કે લોકવેદ પ્રસિદ્ધ પુરુષોત્તમ જે છે, કે લોકવેદમાં જે પ્રસિદ્ધ પુરુષોત્તમ છે, લોકવેદાતીત નહીં, લોકવેદ પ્રસિદ્ધ જે છે, એ પાછું એ શ્રી ઠાકોરજીમાં પધારે છે અને કંસવદ આદિ. પણ તમે જુઓ, આપણા ત્યાં પુષ્ટિ પુરુષોત્તમની લીલા કેટલી ગણીએ છે? વ્રજ લીલા ગણીએ છે ને? અને આપણી વ્રજ લીલાની શરૂઆત ક્યાંથી થાય છે? તમે જુઓ, જન્મદિવસ હોય ત્યારે કેક કપાય કે બીજા દિવસે? જન્મદિવસના દિવસે જ ને આપણે ઉજવીએ ક્યારે? તો ઠાકોરજી તો અષ્ટમીએ જન્મ્યા, તો નવમીએ નંદોત્સવ કેમ? એમ તો પાજે ફૂટી પડઘો કાલે, એવું કેવું?
તો કે નહીં. અમારા ઠાકોરજીનું પ્રાગટ્ય ક્યારે થયું? તો કે વ્રજમાં નંદ યશોદાજીના ઘરે જ્યારે વધાઈ આવી ત્યારે આપણા ઠાકોરજીનું પ્રાગટ્ય થયું. એ જ નોમ પૂર્ણાક્ષર એનું વર્ણન કર્યું પૂજ્ય શાસ્ત્રીજીએ શરૂઆતમાં. તે નોમના દિવસે જ્યારથી લીલા શરૂ થઈ, નંદ મહોત્સવથી આપની લીલા શરૂ થઈ છે, ત્યારથી જ આપનો આપણે જન્મદિવસ કે ભાઈ ઉત્સવ આપણે ગણીએ છીએ, નોમનો નંદોત્સવ આપણે કરીએ છીએ, જન્માષ્ટમી કહીએ. શ્રી ઠાકોર આમ કહેવાય કે શ્રી કૃષ્ણ પ્રાદુર્ભાવ મહોત્સવ આપણે નથી શબ્દ કરતા, જન્માષ્ટમી છે. બરાબર, એ જન્માષ્ટમીનો ક્રમવત ચાલે. પણ બીજે દિવસે શું છે? નંદોત્સવ છે. એ દિવસનો ઉત્સાહ વધારે હોય, કપડાં ખરાબ થવાના હોય તો પણ, બરાબર છે. પણ કેવો આનંદ છે એ દિવસનો. હર્ષોત્સાહ ક્યારે છે આપણા દેહમાં, આપણી ઇન્દ્રિયોમાં? કે એ દિવસે છે કે જ્યારે એ ગોપીજનોને, એટલે તમે એમ વિસ્તાર જુઓ કે યમુનાજીના સ્પર્શથી યમુનાજીના સ્પર્શ સુધીની જે લીલા છે, એટલે યમુનાજીથી જે લીલાની શરૂઆત થઈ છે અને યમુનાજીમાં જે લીલા લય પામ, લય તો ના કહી શકાય કે યમુનામય જે થઈ ગઈ છે, એ જ લીલા પુષ્ટિ પુરુષોત્તમની લીલા છે અને એ જ આપણે ઝંખીએ છીએ. તો શ્રી યમુનાજીનું વર્ણન દ્વારા ગોપાલદાસજી આપણા મનમાં એ ભક્તિનું બીજ, શ્રી યમુનાજીની કૃપાનું બીજ, આપણને આપણા સ્વરૂપનું ભાન થાય, આપણે દ્વિજપણાનું ધ્યાન થાય કે હું કોણનો સેવક છું, મારી ગતિ ક્યાં સુધી છે, હું કઈ વસ્તુનો અધિકારી છું અને કેટલી માત્રામાં હું પ્રાપ્ત કરી શકું છું, એ બધા સ્વરૂપનું ભાન આપણને થાય. એ કૃપા શ્રી યમુનાજીની. પછી યમુનાજીની કૃપા પછી આજે ગિરિકંદરાના મનોરથનો ભાવ હું પ્રગટ કરી રહ્યો છું. કેમ ગિરિકંદરાનો મનોરથ? આપણને ઘણીવાર મન થાય ને કે આ શું, ક્યાંક પ્રાસંગિક ક્યાં આવ્યું આ, કે ભાઈ વલ્લભાખ્યાનને અને ગિરિકંદરાને શું લેવા દેવા છે? એ લેવા દેવા છે એટલે હું કહેવા માંગુ છું. પ્રથમ તુકમાં શ્રી યમુનાજીમાં સ્નાનપાન કરીને આપણા દેહને, ઇન્દ્રિયને આપણે પવિત્ર કરીને શ્રી ગિરિરાજજીના વર્ણન સહિત ગિરિરાજજીના સ્વરૂપને સમજીને, હરિદાસ વર્યને સમજીને, શ્રી ગિરિ ગોવર્ધનમય શ્રી ઠાકોરજીને સમજીને હવે એમની કંદરામાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ત્યારે એમની લીલાના અનુસંધાન, એમની લીલાના અનુભવ, પૂજ્ય શાસ્ત્રીજીએ કીધું કે સ્પર્શે, બરોબર છે, પક્ષીઓના પણ ગુણગાન, એ મકરંદ પુષ્પ પણ શ્રી ઠાકોરજીમય છે, એમના તત્વમય છે, એમના જીવ તત્વમય છે. પક્ષીઓની પણ વાત કરી. અહીંયા તમે જુઓ, જડ પરથી ચેતન પર આવ્યા ધીરે ધીરે. આગળ સહસ્ત્રદલ કમલ રૂપી વ્રજમંડલનું વર્ણન આવશે. શિમનાજીનું, પછી ગિરિરાજજીનું, પછી સહસ્ત્રદલ વ્રજમંડલનું આવશે. પછી વ્રજમંડલમાં પણ રાસસ્થલી, શ્રી ઠાકોરજીની વ્રજમંડલમાં કઈ રાસસ્થલી? કે આદ્ય વૃંદાવન, જે ક્ષેત્ર વૃંદાવન છે એ વૃંદાવનનું વર્ણન આવશે. વૃંદાવનના વર્ણન પછી શું વર્ણન આવશે? તો કે નંદનંદનનું વર્ણન આવશે. અને પછી આટલી બધી પાળ બાંધીને પછી આપણને આટલા બધા મજબૂત કરીને પછી કહેશે કે નંદનંદન કોણ છે? તો કે એ જે શ્રી વિઠ્ઠલ અહીંયા બિરાજે છે એ જ નંદનંદન છે. આપણે તો હજી અડધી તુક પર જ પહોંચ્યા છીએ, બાર તુક પર જ પહોંચ્યા છીએ. આગળ સત્તર અઢારમી તુક સુધી આ બધી વ્રજલીલાના વર્ણન કરીને એ નંદનંદનને શ્રી ગુસાઈજીમાં કોઈ ભેદ નથી એ ગોપાલદાસજી આપણને સમજાવશે. આજે એ જ સઘન કંદરાના વિશિષ્ટ મનોરથના દર્શન છે. આજે પોતપોતાને આપણે ઠાકોરજી લાયક બનાવીને શ્રી યમુનાજીના સ્નાનપાન કરીને આજે ગિરિકંદરામાં આપણે પ્રવેશ કરવાનો છે. મેં વચ્ચે અનુસંધાન આપ્યું તમને કે કોણ કોણને વરી શકે. મને એકવાર નીકળી ગયું હતું, પાછું દિમાગમાં આવ્યું. આમાં છે શ્રી પુરુષોત્તમ સ્વતંત્ર ક્રીડા, કે શ્રી ઠાકોરજી આપણા કેવા છે, કે એમની ક્રીડા કેવી છે? સ્વતંત્ર ક્રીડા છે, કોઈને વશ નથી. તો અહીંયા જે સ્વતંત્ર વ્યક્તિ હોય એ જ આ સ્વતંત્ર પુરુષોત્તમને પામી શકે. તો ત્યાં આગળ વલ્લભાખ્યાનમાં જ જીવને પણ સ્વતંત્ર બતાવશે કે પુષ્ટિ માર્ગીય કે ભક્તિ માર્ગીય જીવ સ્વતંત્ર, બરાબર છે. તો સ્વતંત્રથી સ્વતંત્રની, સ્વતંત્રને જ સ્વતંત્રની પ્રાપ્તિ છે. બીજા એ પુરુષોત્તમને એટલે અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ સહજ વસ્તુ છે. હમણાં ભેદ કર્યો અક્ષર બ્રહ્મનો ને એ બધો. શ્રીમદ ભાગવતજીમાં, સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી વર્ણન કરે છે કે બ્રહ્માનંદાત સમુદ્રજ્ય રાસ તત્વ શું છે? તમે જો પેલા પાણીમાં ધક્કો મારી દીધે, કેટલું સરસ અનુસંધાન આપ્યું. પ્યાસો હોય પ્યાસો હોય તો એને તો એ અંજલિમાં કરવામાંથી કોઈ જલ પીવડાવે ને આમ પીએ ચાખે તો એ જ જલનો આનંદ આવે. હવે એને કંઈ સમજણ પડતી ના હોય ને એને ધક્કો મારી દે કે જા, તો એને જલ પાણી પીએ કે પોતાનો જીવ બચાવે, એનું અસ્તિત્વ બચાવે કે એનો મનનો ભાવ પૂરો કરે, એનો મનોરથ પૂરણ કરે? તો અહીંયા તો એને અસ્તિત્વ બચાવવાની વાત છે. તો અમને એ બ્રહ્મમાં લયતા નથી જોઈતી. અમારે તો કેટલો લય જોઈએ? તો કે ઈશલ લય. ઈશલ લયની વાત થઈ છે. ઈશલ લય એટલે થોડોક લય. અમારે પ્રભુ આખા આપનામાં નથી જતું રહેવું. અમને આવો મોક્ષ નથી જોઈતો કે અમારી સ્વતંત્ર આઈડેન્ટિટી ન રહે, બરાબર છે. જ્યારે તમે તમે જ નથી રહેવાના તો તમારા દ્વારા પ્રભુને શું આનંદ મળ્યો? તમે તમે જ નથી તો તમારા દ્વારા પ્રભુને કંઈ આનંદ નથી, બરાબર છે. અને તમને શું આનંદ મળ્યો? તમને તો કશું જ ન મળ્યું, બરાબર છે. એટલે આપણું તો નુકસાન થયું મોક્ષ થઈને પણ, પ્રભુમાં લય પામી ગયા, આપણી કોઈ સ્વતંત્ર આઈડેન્ટિટી ન રહી.
આપણા દ્વારા પ્રભુની કઈ સેવા ન બની, બરોબર છે? પ્રભુનો આપણે કોઈ આનંદ ન લઈ શક્યા, અને બીજી વાત પ્રભુને આપણે કંઈ આનંદ આપી ન શક્યા, બરોબર છે? તો શ્રી મહાપ્રભુજી એમ કે છે બ્રહ્માનંદાત સમુદ્રુજ્ય, બ્રહ્માનંદમાંથી સમુદ્રુજ્ય એટલે આમ પકડીને કાઢ્યા, ખેંચીને બહાર કાઢ્યા, સમુદ્રુજ્ય. પછી ક્યાં? કે ભજનાનંદ યોજને. ગાયત્રી ભાષ્યની ટીકામાં છે આ. ગાયત્રી ભાષ્યને રાસ પંચાધ્યાયી સાથેના આ લિંકની વાત કરી રહ્યો છું તમારે હું. યોજન જે શબ્દ છે ગાયત્રી ભાષ્યમાં આનું વર્ણન છે. બ્રહ્માનંદાત સમુદ્રુજ્ય, બ્રહ્માનંદમાંથી કાઢીને પછી ક્યાં? કે ભજનાનંદ યોજને. આ શ્રી ઠાકોરજી, આ શ્રી વિઠ્ઠલની સેવામાં યોજને એટલે એને પોરવે છે, યોજન કરે છે. એટલી કૃપા શ્રી મહાપ્રભુજી આપણા પર કરી છે કે આપણે બ્રહ્માનંદમાં જઈ રહ્યા હતા, એ બ્રહ્મના સ્વરૂપમાં જઈ રહ્યા હતા, તો ત્યાં આપણને પકડીને, તો આ દાનલીલાની પીછવાઈ પણ એટલે જ લાગી છે, બરોબર છે? દાનલીલાની કઈ વિશિષ્ટતા છે? ગોપીજનો ક્યાંક બીજે જતા હતા કે નહીં તમે મારા છો. દહીં દૂધની શું કમી હતી? લો ને આપણે વાત કરીએ, ઠાકોરજીને દહીં દૂધની કમી હતી? દહીંથી શું લેવા દેવા, એક માટલી એક કટોરી માખણથી. ઢગલા નદીઓ હતી એમને તો દૂધની દહીંની માખણની. કે નહીં તમે મારા છો, તમે મારા છો, તમે આ રસ્તે કેમ જઈ રહ્યા છો? બરોબર છે, આ મારું છે. આજે તમે બધા પોતપોતાને પોત બહુ વડભાગી માનજો કે અમદાવાદમાં લાખો કરોડો ઠાકોરજીના જીવ હશે, પણ તમને બધાને ઠાકોરજીએ રસ્તો બતાવ્યો છે કે આમથી નહીં, વાયા આમ થઈને, ભલે સાંજની ચાર વાગ્યાની ચા ના મળે તો ચાલશે, બરાબર છે? આપણે ગુજરાતીઓને ચાનો બહુ મોહ હોય હો, સાચું કહું. અને તમારા બધા માટે મેં પણ નથી પીધી આજે. તમને બધાને એવું લાગ્યું હશે કે બાબા બે ત્રણ વાર ઉઠીને ગયા, શું લગાવીને આવ્યા હશે, ચા પાણી લગાવીને આવ્યા લાગે છે જે, પણ એવું નથી. હું ત્યાં પેલી સજાવટની વ્યવસ્થા જોવા ગયો હતો, ઠાકોરજીના મનોરથની વ્યવસ્થા જોવા ગયો હતો અને જોઈને તરત પાછો આવ્યો છે, બરાબર છે? તમે પૂછી જોજો, ચા પાણી કરીને નથી આવ્યો. અને પૂજ્ય શાસ્ત્રીજીને પણ ધન્ય છે, બરાબર? હા, પપ્પા પણ ચોખવટ કરી રહ્યા છે, પેલા કીર્તનિયાજી પણ એમ કરી રહ્યા, બરાબર? હવે કથા અમૃતનું પાન કરી રહ્યા છે. આ ચા બા બધી વસ્તુ, હા, અહીંયા કઈ કઈ કામની નથી. અહીંયા તો આપણી ચાહ પ્રભુમાં કેટલી છે, કેટલી ચાહના છે, બરોબર છે? આપણી પ્રભુને પ્રાપ્ત કરવાની એ ચાહની આવશ્યકતા છે. કાલે આપણે થોડીક ગાડી સમયસર ચલાવીશું, પાંચ સાડા પાંચ સુધી કથામૃત કરીશું, પછી જેટલો આ મનમાં, મારા મનમાં ભાવ હશે એટલો પ્રગટ કરીને આપણે સમયસર ઠાકોરજીના દર્શન, કે ઠાકોરજીને પણ શ્રમ ન પડે એ પણ આપણે વ્યવસ્થા જોઈએ. ત્યાંથી પણ સિગ્નલ આવી ગયું છે કે ઠાકોરજીની મનોરથની તૈયારી થઈ ગઈ, ઠાકોરજીના ભોગ સરવાની તૈયારી છે. દસેક મિનિટમાં, પંદરેક મિનિટમાં ઠાકોરજીના ભોગ સરશે. એટલે આપણે શ્રીમદ ભાગવતજીના સ્વરૂપે, શ્રી વલ્લભાખ્યાનના સ્વરૂપે જે અહીંયા પોથીજી બિરાજે છે એમના દંડવત કરી લઈશું, આપણે સંસ્પર્શ કરીશું, આરતી વગેરેના મનોરથ કરીને દાદાજીને અમે બધા ભાગવતજીની આરતી કરીને પોથીજીની. બસ મનમાં મારો કહેવાનો તાત્પર્ય એ છે કે શ્રી યમુનાજી આપણા પર કૃપા વિચારી શ્રી ગિરિરાજજીની કંદરામાં પ્રવેશ થયો છે આપણો. આપણે એ પંદરામાં પ્રવેશ કર્યા પછી સાચા રસ્તે શ્રી વિઠ્ઠલના ચરણ શરણમાં જઈએ. શ્રી ગોપાલદાસજી આપણને સાચો રસ્તો બતાવશે જ, પણ ઘણીવાર શું છે, રસ્તો બતાવે તો પણ આપણે મિસગાઈડ થઈ જઈએ, બરોબર છે. એકવાર તો જોશમાં હોઈએ ને, આપણને ચિત્ત ક્યાંક બીજે હોય, પેલાને પૂછે કે ભાઈ કઈ બાજુ, તો કે ડાબી બાજુ. પછી આપણે હા હા થોડા આગળ જઈને કહીએ કે એની ડાબી બાજુ કે આપણી ડાબી બાજુ, આમને સામને આપણે ઊભા હોઈએ, પેલો કે ડાબી બાજુ, આપણે આપણી સમજ્યા હોઈએ અને પેલો એની ડાબી બાજુ કહેતો હોય. તો સાચો અર્થ શું છે, કઈ બાજુ આપણે વળવું છે, એ આપણી ચિત્તવૃત્તિ અહીંયા હશે, ચા પાણી નાસ્તામાં નહીં હોય તો એ પ્રભુમાં આપણી ચિત્તવૃત્તિ થશે, આપણી ગતિ થશે. તો પૂજ્ય શ્રી વિઠ્ઠલનાથજીને શ્રી ગુસાઈજીના ચરણ શરણમાં આપણે વિનંતી કરીએ, ચરણારવિંદમાં વિનંતી કરીએ કે આપની જ લીલાસ્થલીમાં છીએ, આપના ચરણ રજમાં છીએ, એ રજનો અનુભવ અમને થાય, આપના એ સ્વરૂપનો અનુભવ થાય, આપની સેવામાં અમારી ગતિ થાય, અમારી રતિ થાય, આપમાં અમારો પ્રેમ વધે. અને એ પ્રેમ કેવો રહે? તો કે નિશ્ચિત રહે, નિશ્ચલ રહે, એક સરખો રહે પ્રેમ, સિઝનલ પ્રેમ ન રહે આપણો, બરોબર છે. એ વિનંતી સાથે શ્રી ગુસાઈજીના ચરણારવિંદમાં મારા શબ્દ સુમન સમર્પિત કરું.